તડકો લાગે છે કા પૂજાબેન?
હમ.
માળા તો જો કેટલા બધા. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવના હારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે જાઓ, અમે તૈયાર થઈ ગયા છીએ, કેમ કે અમારે જવાનું છે વાડી. અટાણમાં અમારે પૂજાબેન જો શર્ટ લઈ છે કા બેન?
હા.
હેકલી નાખી જો ઠેલીમાં કા.
હમ. હમ.
હાલો જાઓ ને. એટલે અમે વાડીએ જઈએ છીએ, અમારે પતુભાઈ આવે છે, હાલીને જવાના છે ને પતુભાઈને લઈ જવાનું છે ખબર. તો જઈએ હવે વાડીએ. કા પતુ બાય બાય કહીજો. પતુ બાય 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 બાય. હાલો વાડીએ જઈએ. ફેમિલી આજ તો જો હાલીને આવી ગયા વાડીએ અને હાવ થાકી જશે, તો ઘડીક પોરો ખાઈ લઈ. કા પૂજાબેન તમે થાકી ગયા?
હા, બહુ થાકી ગયા.
ઘણું આગળ થાય છે. મારા બા અને પતો તો આવ્યા જ નથી, હજી વાહે છે. અમે હટા હટા હાલીને વહી આવ્યા છે. તો જો વાડીએ પોગી જાય છે, હવે જવાનું છે ખેતરમાં. તો ફેમિલી હું જાઉં વાડીમાં, કેમ કે નેદે રાખીએ, દાળિયા છે પાછા, તો વહેલા નેદે રાખીએ ને તો નેદાઈ જાય એમ.
હું કઈ સીબડા ગોતવા થોડી આવી ને.
તો આજે અમારા પૂજાબેનને પાછી રજા છે, તો પછી અમે બધા નેદવા જઈ હો.
નાની, હું કઈ સીબડા ગોતવા થોડી આવી.
તો તો શું કરવા આવી? હે નેદવા એવું છે ના. અહીંયા છે અમારે આ સોડા ગવાર, એટલે ઓલા ખોટા ગવાર હોય ને એના ખોટા ગવાર અમારે ઉના કી અને અહીંયા સોડા ગવાર કી, એવું બધું છે. તો આ અમારે ખેતર છે ને થોડુંક પેણાવાળું છે ને, એટલે સોડા ગવાર ને એવું બહુ વધારે થાય. તો હવે બધું બકાલો ને તો જોઈ લીધું, ના જાય ફટાફટ વાડીમાં નેદે રાખી. કેમ કાકી? હા નેદે રાખ્યા? જો અમારે કાકી ની તો નેદે રાખ્યા છે. અમારે પતિકભાઈ કાકી નેદવા લાગશે, કેમ લાગે? હા આજ બધો કપા નેદાઈ જાય. એ ભાઈ તમે કપાના છોડવા રેવા દેજો હો પાછા. એ ભાઈ એ લે લે કાકી, આ તો હાથ ને રહ્યો તમે તો જો. હા એમ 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 ને ધન છે ભાઈ. ના જામા એ બધું અહીંયા આવ્યું તો ભાઈ જો અમારા ભાઈ નેદે છે. જો આવી રીતનું અમારે નેદવાનું હોય, અમારા પતિકભાઈ નેદે છે નેદેલામાં. કા ભાઈ કેમ નેદાય ભાઈ? આય પતો કેમ નેદાય? આ બાપા હા તમે તો હારું ને દો હો. ને દો તો દાંતડી હારી લીધી. હે ખરપો મારો, ખરપો મારો બેહા બેહા. હવે અમારા પતિકભાઈ જો નેદે છે કપાસ. તો આજે છે ને અમારે કપાસ નેદવાનું કામકાજ છે. તો અમારે છે બે દાડિયા છે ને અમારા બા ને જો બધા નેદે રાખ્યા છે, તો હવે ફટાફટ નેદે રાખી.
તો ફેમિલી જો અટાણું તો નેતા હા ને હવે સાપાણીનો સમય થઈ ગયો છે તો સાપાણી પી લઈએ. ને અમારે આ ભાઈ છે ને આજ કવરાવે છે એક ધારા, આ ખેતરમાં આટા મારે છે. જો બધા સાપાણી પીવા ઊભા છે તો હવે સાપાણી પી લઈ. એક ધારા કવરાવે છે, ગમે નાખા હેઠે આટા મારે. મસ્ત મજાની જો અમારે સા બનાવીને મારા કાકી લાવ્યા છે.
બસ બસ બસ.
હો સા પીવી? હા ઠરવા જાવ હો. ને જો મારા બા સા પી. કા બા આવો બધા સા પીવા કહો તો બા.
બધા સા પીવા આવો.
હા, અને આપણે કેટલા સબસ્ક્રાઈબ કરવાના છે? લાડ કરવાના છે. ફેમિલી બધા એમ કહેતા કે તમારા બા કેમ ને બોલતા, પણ મેં તમને કીધું એમ કે મારા બાને છે ને ફોન સામો આવે ને એટલે થોડાક કન્ફ્યુઝ થઈ જાય, એટલે હું બોલું એ કઈ ખબર ન હોય, જે આવડે એ રીતનું બોલે. કા બા એવું હોય ને ધીમે ધીમે આવડી જાય. બા આવડી જાય ને તમને? હે બધાને આવડે એમ બોલતા,
આવડી જાય ને લાભુ ને બોલતે ડાયલોગ.
એટલે તો બધાય બોલે, તમારા બાને આવડી જાય. કા બા? હું કાકી તમારે કઈ કેવું? આવો ચા પીવા કહું તો.
ચા પીવા આવો, ચા પીવા.
હા તમારે ન પીવી?
ના,
કેમ નહીં?
નો ભાવે.
ન ભાવે ફેમિલી? અમને છે ને ચા ન ભાવે. તો ફેમિલી જો હવે ચા પાણી પી લીધા ને હવે છે ને અમારે ખડ ભેળું કરવાની છે. ને મારા બા અને મારા કાકી ને બધા જો હવે નેદે રાખ્યા છે ને અમારે ખડ ભેળું કરવાનું છે. આવી કોળિયું છે કે નહીં એ ભેળી કરી લઈએ, કેમ કે ટ્રેક્ટર આવવાનું છે એમ કે. ઓ તમે ભેળું કરવા લાગશો? હાલો આજ તો બધા આજ બધું ખડ ભેળું થઈ જાય. બા આજ ખડ બધું ભેળું થઈ જવાનું છે, આજ મોટા ભાઈ કામ કરવા લાગશે. કા ભાઈ? તો ફેમિલી બધી કોળી ના હતી તો બધી નાખી દીધી. અહીં જો અહીં પાક ખાય, જો બબલા ખાય એવું છે ને. હવે છે ને મારે નેદવા જવું છે. નેજે છે ને આરર છે તડકો, તો તડકો લાગે છે કાપુ સાહેબ.
હમ.
કપા અમારે જો એવડો એવડો થયો ના, બીજી વાર નેદણી કરીએ છીએ
હમ.
તો કપા નેદે રાખ છે. ખડ પણ હાથી એ કર્યું ને તે નકર આ પાટિયામાં ને બધે હતું. કા કાકી કાલે જ હાથી આખ્યું, નકર તો અહીંયા સુધી લેવું પડતું ખડમાં. પણ આ જો કેટલું મુરબા જેવું મસ્તનું થઈ ગયું. તો હવે નેદર છે ફટાફટ. તો ફેમિલી વાગી ગયા છે એક અને બપોરા કરવા બેસી ગયા છે, કેમ કે આજે છે અમે વાડીએ બપોરા કરીએ. તો જો મારા બા અને બપોરા કરવા બેસી ગયા છે. મસ્ત મજાના ગાંઠિયાનું ઢોકળીનું શાક છે ને રોટલા, ડુંગળી અને આથણા, ભૂંગળા.
ધ્યાન રાખજો હો.
કાપોજા બેન આજ વાડીએ બપોરા કરવાની મજા આવે ને?
હા. હા.
અહીંયા ફતો અહીંયા હાલ.
હે તો બધાય બપોરા કરવા બેસી ગયા છે. તો આવો તમે બધાય બપોરા કરવા વાડીએ.
બાવા પકડી રાખે.
તો ફેમિલી વાગી જશે બે અને હવે જો પાછા જઈએ છીએ કપા નેદવા. તમે જો બધાય હાલા જાય છે જો પતુ ભાઈ ને બધા હવે તડકા બે આજ લીમડાના સાયા છે કે નહીં ઘણા બધા તેના બે છે. તો જો અમારા પતિકભાઈ આવી ગયા લાડવા રમવા. જો એ એ ગાગર છે લ્યો. કેવો બનાવે પતુ લાડવો બાવે? જો હજી બનાવે, જો તારા હાટું બનાવે પતુ, જો બનાવે, જો બા લાડવો વાળે, જો જો લાડવા વાળે બા પતુ હાટો લાડવો બનાવે. તો અમારા બા છે ને સાયા બેઠા બેઠા પતિકભાઈને રમાડે ને અમે પછી જાય હવે પાછા નેદવા. અમારા પૂજાબેન જો આમ કવા પાસે જોવા જાય. શું છે સુંગરીના માળ આવે બાપા કેટલા બધા છે કા? આમ તો જો પાણી વિપેરશે
કબૂતર છે જરા.
હમ પાણી વિપેરશે. માળા તો જો કેટલા બધા કા કવામાં જ બનાવ્યા પાછા. હવે નેદે રાખો, આપણે વહે રહી જાવ. ને આ કપાસિયા ખેંચી નાખ્યા જો આમ કેટલા કિંમતી હોય આ કપાસિયા. ખેંચાય કોઈ દી? હે સ્વીસ કરે, સ્વીસ સ્વીસ કરે. ફેમિલી છે ને અમારા પતિકભાઈ આખા કપાસિયા ખેંચી નાખ્યા. અહીંથી જો આખો ખાલો પાડી દીધું. સ્વીસ કરવા નકર ખીજ આવવું પડશે. અહીંયા જો અહીંયા ભાંગવાની કોશિશ કરતા જો પાંદડા તોડી નાખ્યા જો. અહીં છે અહીંયા હતા દાતરી મારતા. હા ભાઈ ભાગો નકર ખાઈ જાહે. ફેમિલી છે ને ભાઈ કપાસિયા ખેંચવા માંડ્યા છે આજ વાડી આવીને એક ધારા. કા ભાઈ નો ખેંચાય હો, આપણે કપા વીણવાનો છે ને. હે કપા વીણવાનો છે ને એ ભાંગી નાખો. જો અહીંયા ભાંગી નાખો, આમ જો તમે જો અહીંયા ભાંગી નાખો જો. લે હજી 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 જો મારો પતિકભાઈ. અમારા ખેતરમાં આવી ગયું છે ટ્રેક્ટર, એટલે બાજરી વાવા ટ્રેક્ટર આવી ગયું છે. જો મારા કાકી અહીં નેદે છે કા કાકી ને ઓલ પર ટ્રેક્ટર આવે છે. કેમ કે છે ને ફેમિલી અમારે કપાસમાં બાજરી વાવવાની છે, એટલે કપાસની વેળ હોય ને એને વેસે વેસ આપણે બાજરી વાવવાની છે. તો બાજરી વાવવા છે ને ટ્રેક્ટર આવી ગયું છે. તમારા પપ્પા બાજરી વપરાવે છે ને અમે બધા નેદીએ છીએ. આમ જો અમારા ભાઈ જો બી ટ્રેક્ટરથી ટ્રેક્ટરથી બીક લાગે. ઓ પપ્પા ટ્રેક્ટર ખાઈ જાય જો કાં છે ટ્રેક્ટર? આમ જો બાપા ભગો ટ્રેક્ટરથી બી. ફેમિલી કોઈ ઘેર ટ્રેક્ટર ન પાડે એટલે છોકરા ટ્રેક્ટરથી બી જો. આ ઓલાથી છે ને બાજરી વવાય. કપતું જો જો જાગડી હાલ છે વા. જો હાલું હાલું ને હાલું હો ટ્રેક્ટર હાલું.
હવે
હમ દાદા ઈ છે ને મારા પપ્પાને એમ કે તમે આવી આવો નકર તમને ખાઈ જાય. એને એમ કે છોકરા ઉપાડવા વાળા છે કા ભાઈ? દાદા દાદા ટ્રેક્ટર ની વાહે છે કા ભાઈ? છે ને દાદા? ફેમિલી અટાણા છે ને અમારે આ કપામાં એક વળ નાખવાનું એમ મતલબ હતું કે આપણે અનાજ તો ખાવાનું થઈ જાય ને એમ બાજરી બાજરી તો અમારે જોઈએ છે, તમને બધાને ખબર હશે. તો બાજરી વાઈએ છીએ અટાણે ખેતર ને બે ત્રણ વળ રહી તો ફટાફટ નેદે રાખી. બા હવે રેવા જો રેવા જો બેન, સેલા સેલે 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 રેવા જો રેવા જો. હા નેદાઈ ગયું કા? તો ફેમિલી જો હવે અમારે ફાઇનલી બધો કપાસ છે ને નેદાઈ ગયો છે, તો હવે અમારે જવાનું છે ઘરે. ફાઇનલી આજ બધું નેદાઈ ગયું એટલે કમ્પ્લીટ થઈ ગયું ને એટલે મજા આવે છે. તમને બધાને ખબર છે હમણાં તહેવાર આવે એટલે વહેલા નેદી નાખ્યું ને બધા નેવરા થઈ ગયા છે. કાપુજાબેન હવે હાલીને જાય પાછા ઘેર. તો ફાઇનલી ફેમિલી જો ઘેર પહોંચી ગયા છે ને હવે તો હાવ થાકી ગયા છે. હાલીને આવીએ ને એટલે થાકી જાય. એમ જો અમારા બેન હુઈ ગયા, જો હવે મારા બાવલ પર હાથ પગ ધોઈને વહી આવ્યા. તો બસ હવે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.